હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે આપણે આજે વળી એક નવો બ્લોગ લઈને આવી જાય. તો ફરીથી સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગમાં. તો આપણે ફાઇનલી દોસ્તો ગાડું લઈને જવાનું છે વાડીએ, ભૂકાન મોટલા ભરવા. ભૂકાન મોટલા ભરવા જવાનું છે, જીરું પાવાનું છે, બે ત્રણ કામ છે, તે બપોર સુધીમાં થઈ જાય એવું લાગે છે. ટિફિન વિપિન કંઈ લઈને જ જતા એવી રીતના હે. તો થઈ ગયા જો મોટલા આવી રહ્યા જાય, લઈ લીધા છે આ લુગડા બધાય. ગાડું લઈને પૂગી ગયા. આ થાંભલો કેટલો, થાંભલા પાસે પૂગી ગયા અહીંયા. એ ફાઇનલી દોસ્તો હવે આપણે વાડીએ પૂગી ગયા અહીંયા. આયરી વાડી આવી ગઈ અહીંયા, તો વાડીએ પૂગી ગયા. અહીંયા ગાડું ઊભું રાખી ખાતર થેલી ઉતારી, પછી આપણે ગાડું છોડવા વળી જવાનું બીજે ઠેકાણે. એટલે ગાડું ઊભું રાખી દઈએ. ગાડું ઊભું રાખી દીધું. હવે આપણે છે ને આ ખાતર થેલી ઉપાડી અંદર નાખવાની છે. હવે ખાતર થેલી આપણે અંદર નાખી દીધી. હવે આપણે જઈએ ગાડું છોડવા. ગાડું છોડીએ પછી આવીને ચાલુ કર્યું ખાવાનું. એ થઈ ગયા ગાડું લઈને પાછા હાલતા ગયા. ગાડું છોડવાની જગ્યાએ આપણે છોડ નાખ્યું ગાડું, બળદને બાંધી દીધા. હવે લુગડા લઈ માળો અહીં કાઢી નાખ્યું, ભૂકો ભરવા છે ને લુગડા નાખી દઈ. આપણે જીરું બીરું પી જાય પછી ભૂકો ભરવા આવી જો હું કંઈક કારણ થોડું નાખતો બળદને ખાતા નહીં બળદને ચરો નાખીને આપણે થઈ ગયા હાલતા વાડીએ જીરું પાવા હે ને. મારે માર્ગે જાય પીરદાદાનું મંદિર છે વાડીની બાજુમાં, માર્ગે પીરદાદાના માર્ગ વાળે થઈ ગયા એમની હાલતા. ફાઇનલ દોસ્તો આપણે મોટર ચાલુ કરી દીધી ને પાણી આવે છે એમ અડધેક પૂઈ ગયો. આપણે નાકે આવતા રહ્યા. ડબ્બો આ દવા નાખીએ આપણે. કઈ દવા? જો આ દવા નાખવાની છે ભેગી પાવાની. હા, શું થાય તો મને ખબર નથી. ફાઇનલ દોસ્તો આપણે જીરુમાં પાણી વારી નાખ્યું, કમ્પ્લીટ પી ગયું છે. હવે આપણે બે ત્રણ ક્યારા આગલા પાયલ હતા એટલે બાકી રાખી દીધા. આમાં હવે જોયું આને જો 7-8 દી પછી કેવું જીરું થાય. આને પણ પાઈ ગયા હું 3-4 ક્યારા બધું પી ગયું. હવે ઓલી ઉરિયાની બાચકી લઈને ઘઉંમાં છાંટવાનું છે ને તેને મૂકવા જવાની છે. તો હવે હાલો આપણે લઈ મૂકી આવી. ફાઇનલી આપણે ઉરિયાની બાટલી મૂકી આવ્યા, ભૂકાન ભારીઓ ભરી આવ્યા અને હાલતા થઈ ગયા છે ઘરે. ધીરે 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 જાય છે. આ હાલે નહીં ઉતામળા, એ ધોળાવા એ નહીં બહુ આને ને બેસી જાય. લે કરી શું લેવું આનું? એ આપણે હવે પાછા ઘરે જતા હતા. આપણે થાંભલા આગળ અહીંયા થાંભલાનું કામ ચાલુ છે. જો અમારે ડબ્બો ટીંગાય દેખાય, જો અહીંયા એક ડબ્બો ટીંગાય છે. એક ભાઈ અહીં નીચે ઊભો, અહીંયા ઓલા આડા રાખી દીધા આપણા માર્ગમાં. જોયું શું થાય. જો એરિયો ઓલો ભાઈ છે દેખાય, જો આ ઊભો ઊભો જો ડબ્બાને પકડીને ઊભો છે. આમ ને આમ આપણે શું કરતા હે આમાં કામ? તમે જરાક કમેન્ટમાં કરજો તો આમાં શું કામ કરતા હે ડબ્બો લઈને? જોવું જોઈએ ડબ્બો કેટલે ટીંગાય છે, અડધે ટીંગાય છે. ફાઇનલી દોસ્તો, આપણે છે ને હવે ઘરે આપણા બળદ આવી ગયા, આપણું ઘર આવી ગયું. હવે બપોર થઈ ગયા, ખાઈ પી મળ્યું 3 વાગે આરામ બારામ કરીને થોડીક વાર. ફાઇનલી દોસ્તો, બપોર પછી આપણે 4 વાગી ગયા અટાણે. અટાણે સુધી આરામ કરતા હતા, બેઠા હતા નિરાંત કરી. હવે આપણે લીધી કો. આપણો રાયડો છે ને, રાયડામાં રાતે રોજડા આવે એટલે વાયર બાંધવાનો છે, તો વાયર બાંધવા તો પહેલાં તો કોહ લીધી. બધા ખાડા કરવાના હે અહીંથી વાં સુધી, આમ દેખાય ને ત્યાં સુધી ખાડા બાડા કરી નાખ્યું. પછી ચાલુ કર્યું જો વાયર બાંધવાનું. લાકડાને કાપવા જોઈએ ને કાંઈક કાપા લે ને કાપકૂટ કરવી જોઈએ થોડી, કરી નાખ્યું. અત્યારનું કામ તો આપણું ઈ જ છે કે ખાડા કરીને વાયર બાંધવાનું. બપોર પછી તો એટલું કામ હે. બપોર મોર તો આપણે ઘણું કરી નાખ્યું, પાણી વાળી નાખ્યું, ઉરિયા છાંટી નાખ્યું, ઢોરો હાટુ ચરો લઈ આવ્યા, મલક કરી નાખ્યું છે. અત્યારનું જોયું, હવે આ થઈ જાય પછી બીજું તો હું લગભગ તો આ સાંજને સાંજ સુધી ખૂટી ખાડા કરવા કંઈક કંઈક નહીં આવે 15-20 ખાડા આવે છે એકલ ધારા, એમને નહીં ખૂટે, નહીં ખૂટે એક સાંજ સુધીમાં તો. ફાઇનલ દોસ્તો, આપણે છે ને એક ખાડો કમ્પ્લીટ કરી લીધો, એક લાકડો ઊભો કરી લીધું. હવે આમને આમ ધીરે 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 લાકડા ઊભા કરવાના છે. તો હાલો, હવે તમને છે ને છેલ્લે બતાવું કેટલા લાકડા જો છે ને કેટલા ખાડા જો છે. ચાલો તો ચાલુ કરી દઈએ આપણે ધીરે ધીરે. ફાઇનલી દોસ્તો, આપણે લાકડા ખોડીએ કમ્પ્લીટ થઈ ગયા. અમે વાળી દેખાય આવી જ મેળી પર બેસી ગયા. હવે આપણે વિડીયો એડિટ કરશું. Thank you for the watching. New બ્લોગમાં પાછા મળીએ.